Nasvadi તાલુકાના ચુનાખાણ ગામ પાસે રદ થયેલો રેલવે બ્રિજ જર્જરિત હાલતમાં છે. તેમાં ગાબડા પડી ગયા છે અને તે ગમે ત્યારે ધરાશય થાય તેવી સંભાવના છે. ત્યારે આ રૂટ ઉપર ટ્રેનની અવરજવર બંધ હોવાથી રેલવે વિભાગ બ્રિજની મરામત કરાવતો નથી. તેવામાં ગમે ત્યારે કોઈ દુર્ઘટના સર્જાશે તો તેના માટે જવાબદાર કોણ હશે?
ભાંગેલો તૂટેલો રેલવે ટ્રેક અને એકદમ જર્જરિત હાલતમાં રેલવેનો પુલ. આ દ્રશ્યો છે Nasvadi તાલુકામાં બંધ થઈ ગયેલા રેલવે રૂટના. Nasvadi, તણખલા અને સંખેડાને જોડતી રેલવે લાઇન રજવાડી શાસન વખતે ચાલુ કરવામાં આવી હતી, પરંતુ છેલ્લા દસ વર્ષથી અહીં રેલવે સેવા બંધ કરી દેવામાં આવી છે. આ રૂટ બંધ થઈ જતા ન તો અધિકારીઓ અહીં મુલાકાત લે છે કે ન તો તેઓ બ્રિજનું નિરીક્ષણ કરે છે. અનેક વખત સાંસદોએ આ રેલવે લાઇનને ફરી શરૂ કરવા રજૂઆત પણ કરી, પણ સરકારને રેલવે લાઇન શરૂ કરવામાં કોઈ રસ નથી. આ બિનઉપયોગી રેલવે લાઇનનો ટ્રેક નસવાડીના ચુનાખાણ પાસે આવેલા એક જર્જરિત પુલ પર લટકી રહ્યું છે. ત્યારે આ રેલવે ટ્રેક અને બ્રિજ ગમે ત્યારે ધરાશાયી થાય તો જવાબદારી કોની રહેશે? બીજી તરફ ખેડૂતોની પણ માંગ છે કે જો રેલવે વિભાગ આ રૂટ પર રેલવે લાઇન શરૂ કરવાની નથી તો પછી તેમની પાસેથી લીધેલી જમીનો પરત કરી દેવી જોઈએ.
દસ વર્ષથી રેલવે ચાલુ નથી અને એના કર્મચારીઓ અહીં કોઈ તપાસ કે એવું તેવું કરેલ નથી. અને જે અમારા જે ખેડૂતોની જે જમીન છે એ એમની પાસે જે રેલવેમાં છે દબાણમાં, તો એ ખેડૂતો પાછા જો તમારે રેલવે ના ચાલુ કરવી હોય તો પાછા સુપરત કરે ખેડૂતોને.
રેલવે વિભાગ આ બ્રિજને લઈ જાણે કોઈ દુર્ઘટનાની રાહ જોતું હોય તેવો ઘાટ છે. ઉપરાંત હાલમાં તો આ રૂટ ફરી શરૂ થાય તેવા કોઈ અણસાર વર્તાઈ રહ્યા નથી. ત્યારે ખેડૂતોનું કહેવું છે કે રેલવે વિભાગે તેમની પાસેથી સસ્તા ભાવે ખરીદેલી જમીન પરત આપી દેવી જોઈએ.
આ પાટા નીકળી જતા કોઈ પગપાળા ચાલનાર ખેડૂત જનાર ખેતરમાં પડી જાય તેવી દહેશત છે. ત્યારે આ રેલવે વિભાગના અધિકારીઓ દસ દસ વર્ષથી આ રેલવે ટ્રેકનું સમારકામ પણ કરતા નથી અને પુલનું સમારકામ કરતા નથી. જ્યારે ખેડૂતો માંગ કરી રહ્યા છે કે જ્યારે રેલવે સેવા ચાલુ ના કરવાની હોય તો અમારી જમીનો જે લીધી હતી તે પરત કરી દેવી જોઈએ. નસવાડીની આસપાસ કરોડો રૂપિયાની જમીનો ખેડૂતો પાસે એક્વાયર કરી હતી. હાલ દસ વર્ષથી રેલવે સેવા બંધ છે. રફીક ધણીવાલા, GSTV, છોટા.